આજે આપણે એક સરસ મજાની વાર્તા સાંભળીએ. વાર્તાનું નામ છે ગણતંત્ર દિનની ઉજવણી. સવાર પડી, ઘડિયાળમાં સાતના ટકોરા પડ્યા અને શાળા શરૂ થવાનો સમય થયો. શાળાના ચપરાસી જગુભાઈએ ઘંટ વગાડ્યો, ટન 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 ટન. અને વિનય વિદ્યાલયના વિદ્યાર્થીઓ પોતપોતાના દફતર સાથે પ્રાર્થના કરી વર્ગમાં ગોઠવાયા. સમયપત્રક મુજબ શિક્ષકો આવતા ગયા અને બધા વિદ્યાર્થીઓને ભણાવતા ગયા. ઇતિહાસના શિક્ષક પરેશભાઈએ વિદ્યાર્થીઓને સંબોધીને કહ્યું, બાળકો, આવતીકાલે છવ્વીસમી જાન્યુઆરી છે. કાલે જાહેર રજા પણ છે અને રવિવાર પણ છે, પરંતુ તમારે સવારે સૌએ વહેલા શાળામાં ધ્વજવંદન કરવા માટે અવશ્ય આવવાનું છે. ધ્વજવંદન બાદ અલ્પાહારનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અરે વાહ, તો તો ખૂબ મજા પડશે, એમ તીર્થ બોલી ઉઠ્યો. અને બધા તહેવારોની ઉજવણી શાળામાં જ રાખવી જોઈએ, તો તો આપણને ખૂબ મજા પડી જાય. હમ તીર્થની વાતને બધાએ વધાવી લીધી અને બધા હસી પડ્યા. પછી તો શાળા છૂટી અને બધા બાળકો શાળાની બહાર નીકળ્યા અને જેટલા મિત્રો હતા એ બધા પરસ્પર ચર્ચા કરવા લાગ્યા. કાલે છવ્વીસમી જાન્યુઆરી છે, ખૂબ મજા પડશે, એવું કવિતા બોલી. છવ્વીસમી જાન્યુઆરીએ અમારે તો શાળામાં વહેલા હાજર થવાનું છે, ઉજ્જવલ બોલ્યો. વહેલા કેમ? ધ્વજવંદન પહેલાં બધી જ તૈયારી કરવાની છે. આખું મેદાન સાફ સૂફ કરીને શણગારવાનું છે. એટલે હું, અર્શ, શિવમ, વિશાખા, આસ્થા, ક્વિન્સી, હીર વહેલા આવીએ એ તો જરૂરી છે ને, ઉજ્જવલે જવાબ આપ્યો. મારા દાદાએ આઝાદીની લડાઈ જોઈ છે, એટલે તો આજે રાત્રે મને છવ્વીસમી જાન્યુઆરીનો આખો ઇતિહાસ સમજાવવાના છે, તીર્થે બધાની સામે જોઈને કહ્યું. અરે વાહ, શું અમે પણ તારે ઘરે આવી શકીએ? અમારે પણ છવ્વીસમી જાન્યુઆરીનો ઇતિહાસ જાણવો છે, મૈત્રી બોલી ઉઠી. હા હા, જરૂર આવજો. અને પછી તો બધા વાતો કરતા કરતા ત્યાંથી વિખરાયા. શિયાળાની ઋતુ અને એમાં પણ જાન્યુઆરી મહિનો, ઠંડી ખૂબ પડતી હતી. રાત પડતા જ તીર્થનું મિત્ર મંડળ ઉજ્જવલ, અર્શ, હૃદય, આર્યન, શિવમ, વિશાખા, આસ્થા, હીર બધા જ સરસ મજાનું સ્વેટર અને ટોપીમાં સજ્જ થઈ તીર્થના ઘરે પહોંચી ગયા.
બેઠક રૂમમાં તો ગરમ ગરમ પવન આવતો હતો, એટલે બધા બાળકો ખુશ થતા થતા ગોઠવાઈ ગયા. તીર્થના દાદા થોડી જ વારમાં આવી પહોંચ્યા અને બોલ્યા, બાળકો, તમારે બધાને છવ્વીસમી જાન્યુઆરીના ઇતિહાસ વિશે જાણવું છે ને? હા હા દાદાજી, બધા જ બાળકો એક સાથે બોલી ઉઠ્યા. દાદાજીએ તો વાતો શરૂ કરી. ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ અને બીજા કેટલા બધા મહાપુરુષોએ આઝાદી માટે હાકલ કરી અને બધા દેશવાસીઓ તેની સાથે જોડાઈ ગયા. હું પણ મારા પિતાજીની સાથે સભાઓમાં જતો હતો. અંગ્રેજો લાઠીઓ મારે, જેલમાં પૂરે, ખૂબ કામ કરાવે, ખૂબ જુલમ કરે, તો પણ લોકોએ આ બધા મહાપુરુષોનો સાથ ન છોડ્યો. હવે મને એ કહો કે આપણો દેશ આઝાદ ક્યારે થયો? પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ, આર્યન બોલી ઉઠ્યો. શાબાશ! છવ્વીસમી જાન્યુઆરી ઈસવીસન ઓગણીસો ને પચાસના દિવસે જૂનું અંગ્રેજોનું સંવિધાન રદ થયું અને તેના સ્થાને ભારતના નવા સંવિધાનના શ્રી ગણેશ થયા. એટલે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે ગણતંત્ર દિવસનો જન્મ થયો. દાદા બોલી ઉઠ્યા, હે દાદા દાદા, આ સંવિધાન એટલે શું? હીરે તો આતુરતાથી પ્રશ્ન પૂછ્યો. સંવિધાન એટલે દેશને ચલાવવા માટેના, દેશના વહીવટ માટેના નીતિ નિયમો, અનુશાસનનું પાલન. આપણા દેશમાં લગભગ બસો વર્ષ સુધી બ્રિટિશ હકુમત રહી. કેટલાય નાગરિકોએ બલિદાન આપ્યું. કેટલાય મહાપુરુષોની પીડા અને ત્યાગ પછી આપણને અમૂલ્ય આઝાદી મળે છે. આપણા દેશવાસીઓને આપણા બંધારણ મુજબ, આપણા નીતિ નિયમો મુજબ જીવવાની તક મળે એ ખૂબ જરૂરી હતું. દાદાજીએ આગળ સમજાવતા કહ્યું, આ દિવસે શાળા, કોલેજો, સરકારી કચેરીઓ અને સરકારી બધા જ કામો બંધ રહે છે. તમારી નિશાળમાં અને બીજી અનેક જગ્યાએ ધ્વજવંદનો થાય છે. દૂરદર્શન પર રાષ્ટ્રભક્તિથી ભરપૂર કાર્યક્રમ પસાર કરવામાં આવે છે, તે તો તમને બધાને ખબર જ હશે. ઇન્દિરાબા બોલ્યા, હા હા, મને ખબર છે. સવારે ટીવીમાં લશ્કરી જવાનોની કવાયત, તોપોનો ગડગડાટ અને આકાશમાં વિમાનોની કવાયતો પણ જોવા મળે છે. અને દિલ્હીમાં ઇન્ડિયા ગેટ પર રાષ્ટ્રપતિ રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. હૃદય બોલી ઉઠ્યો, કારણ કે એને આ વાતોની ખબર હતી. ત્યાં તો નાનકડી વિશાખા બોલી ઉઠી, દાદાજી, હવે તો મોટા મોટા શહેરોમાં સવારે સૈનિકોની કવાયત થાય છે. મારા પિતાજી અમને આ બધું જોવા માટે લઈ જાય છે.
તારી વાત સાવ સાચી છે. બાળકોને તો આવું બધું જોવાની ખૂબ મજા પડતી હોય છે. દિલ્હીમાં આપણી ત્રણેય સેનાઓની પરેડ થાય છે અને રાષ્ટ્રપતિ તેમની સલામી ઝીલે છે. પરેડ પછી જુદા જુદા રાજ્યની સાંસ્કૃતિક ઝલકો પણ રજૂ કરવામાં આવે છે અને રાત્રે સરકારી મકાનો તથા ઐતિહાસિક ઇમારતો પર રોશની કરવામાં આવે છે. દાદા બોલી ઉઠ્યા. હા, મારા પિતા મને રોશની જોવા પણ લઈ જવાના છે. મૈત્રી અને ધૈર્ય પણ મારી સાથે આવશે, એવું વેદાંતે કહ્યું. દાદાજી, અમારી સોસાયટીમાં પણ ધ્વજવંદનનો કાર્યક્રમ રાખવામાં આવે છે અને ધ્વજવંદન પછી અમે બધા કૃતિઓ પણ કરીએ છીએ, ગીર અને પ્રિયાંશી બોલ્યા. હવે મને એ કહો કે મેં જે તમને બધાને વાત કહી સમજાવી એમાંથી તમે સૌએ શું સાર કાઢ્યો? દાદાજીએ પૂછ્યું. તો શિવમ બોલ્યો, દાદાજી, રાષ્ટ્રીય તહેવારોની સાથે રાષ્ટ્રના મહાન ત્યાગી, વીર, બલિદાની અને મહાપુરુષો આ બધાના જીવનો આપણી આઝાદી સાથે જોડાયેલા છે. આવા રાષ્ટ્રીય તહેવારોએ આપણે તેનું સ્મરણ કરવું જોઈએ અને તેમના ઉજ્જવળ ચરિત્રમાંથી બોધ ગ્રહણ કરવો જોઈએ. ત્યાં તો આસ્થા બોલી, તારી વાત સાવ સાચી છે દાદાજી. છવ્વીસમી જાન્યુઆરી આપણો રાષ્ટ્રીય તહેવાર છે. તેમાંથી આપણને સ્વદેશ અભિમાન અને સ્વદેશ પ્રેમની શિક્ષા મળે છે. આપણે આપણા દેશને એક આદર્શ અને મહાન લોકતંત્ર બનાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. ઉજ્જવલે કહ્યું, આ દિવસ આપણા દેશના ગૌરવ અને તેના સ્વાભિમાનનું પ્રતીક છે. એટલામાં તો હિમાંશુભાઈ અને ત્રિષા હાથમાં ઘણા બધા રાષ્ટ્રધ્વજો લઈને આવ્યા. તેમણે બધા બાળકોના હાથમાં એક એક રાષ્ટ્રધ્વજ આપ્યો અને ત્રિષા બોલી, મારા મિત્રો, ઘરે જઈને તમે બધા આ રાષ્ટ્રધ્વજ તમારા ઘરની ગેલેરીમાં કે બારીમાં લહેરાતો મૂકી દેજો. પછી તો હિમાંશુભાઈએ બાળકોને કહ્યું, બાળકો, આપણા રાષ્ટ્રીય તહેવારોને કારણે આપણને અન્યાય, અત્યાચાર અને આતંકની સામે લડવાનો, દેશમાં ન્યાય અને શાંતિની સ્થાપના કરવાની પ્રેરણા મળે છે. ત્યાગ અને તપસ્યાથી જીવનને સુખી બનાવવાનો સંદેશ મળે છે. આપણે બધાએ દેશને આદર્શ અને મહાન લોકતંત્ર બનાવવાનો સંકલ્પ કરવો જોઈએ.
આજે પ્રશાસનમાં ભ્રષ્ટ તત્વો ઘૂસી ગયા છે. ભ્રષ્ટાચારની સાથે આતંકવાદ વકર્યો છે. રિશ્વતખોરી વધી છે. ખાદ્ય ચીજોમાં મિલાવટ વધી છે. આજે દેશને શિક્ષિત, નૈતિક જવાબદારી સ્વીકારે એવા યુવાનોની ખૂબ જરૂર છે, જેઓ દેશવાસીઓને વિશાળ અને વ્યવહારિક દ્રષ્ટિ આપે, દેશની વિકાસની નવી દિશા દેખાડે. બાળકો, તમે બધા મોટા થઈને સારું શિક્ષણ લઈને દેશના વિકાસમાં ફાળો આપજો. દેશના દુશ્મનોને વીણી વીણીને સાફ કરજો. ત્યાં તો નાનકડી આસ્થા બોલી ઉઠી, હિમાંશુ કાકા, આજે તમે અમને બધાને ખૂબ સરસ વાત સમજાવી. આજથી તમે કહ્યું એવું કરવાનું અમે સંકલ્પ કરીશું. બરાબર ને બાળકો? ચાલો તો પ્રજાતંત્ર ભારત જિંદાબાદ, આઝાદી અમર રહો, ભારત માતા કી જય.